ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રામદેવનગરમાં અસામાજિક તત્વોએ ઘરમાં પ્રવેશ કરીને ચીજ વસ્તુઓની તોડફોડ કરી આતંક મચાવ્યો હતો. જો કે આ બનાવનો વાયરલ વીડિયો સામે આવ્યો છે. સામે આવેલા વાયરલ વિડીયોમાં પંદરથી વીસ લોકોનું ટોળું ઘરમાં ઘૂસીને ઝઘડો કરી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. અર્જુનભાઈ રાઠોડ નામના વ્યક્તિના ઘરમાં કેટલાક માથા ભારે શખ્સો ઘૂસી ગયા હતા અને સામાન, ટીવી, કબાટ સહિત વસ્તુને તોડફોડ કરી હતી. જો કે આ સમગ્ર ઘટના પાછળનું કારણ ઉત્તરાયણના દિવસે અગાસી ઉપર પતંગ ઉડાડવા પગલે ગાળો બોલવા બાબતે મામલો ઉગ્ર બન્યો હતો.